હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં, એક નવી અપડેટ સાથે. કારણ કે દરરોજ હમણાં માણસો આવે છે, દરરોજ વીસ, ચાલીસ, પચાસ એવા અલગ અલગ દરરોજ માણસો આવે છે. અને આજે રાત્રે એટલે કે સોમવારે રાત્રે અઠ્યાવીસ જણાનું ગ્રુપ આવ્યું છે. આપણા ઘણા ગુજરાતી લોકો છે, પંજાબના છે, અલગ અલગ છે. એટલે દર વખતે એરપોર્ટે જવાનો ટાઈમ ન મળે, પણ જ્યારે એરપોર્ટે જવાનો ટાઈમ મળે અથવા તો ખબર હોય કે એટલા માણસો આવે છે, અને જે આ બધા માણસો આવે છે અત્યારે દરરોજ એટલા આવે છે, ચાલીસ, પચાસ, વીસ એવા દરરોજ આવે છે. અને Construction લાઈનમાં આવે છે, કડિયા કામમાં, જેને કડિયા કામ ફાવતું હોય, લાદી કામ, પ્લાસ્ટર કામ, એવા બધા અલગ અલગ પ્રકારના છે. અને આગળ વીડિયો બનાવ્યો છે ને આમાં આપણા પોરબંદર વાળા પણ ઘણા છે, અરવિંદભાઈના છે, મગનભાઈના છે, દિનેશભાઈના, ભાવેશભાઈના, એમ અલગ અલગ ઘણા બધા માણસો આવે છે. ને આ ફ્લાઇટ જે આવી હતી વાયા ઇથોપિયા થઈને રાત્રે આવી હતી, એટલે મારે હમણાં રાતે અને દિવસના બંને કામ છે એટલે જવાનો ટાઈમ ન મળે. અને ઘણા બધા લોકો પહોંચી ગયા છે. પહેલા એકસો સિત્તેર આવ્યા હતા, એ પછી ચાલીસ જણા, પાછા વીસ, ગઈકાલે રાત્રે અઠ્યાવીસ જણા અને આજે દિવસના પિસ્તાલીસ જણા આવે છે. એમાં ઘણા બધા પોરબંદર વાળા પણ છે, ગુજરાતી લોકો પણ ઘણા બધા છે. એટલે મેં કીધું હાલો એક વીડિયો જ બનાવું. અને આ જે ભાઈઓ બધા આવે છે એરપોર્ટમાં બધી ઇમિગ્રેશનનું બધું કામગીરી પતાવ્યા પછી એને અલગ અલગ જે કંપની હોય ને એમાં વિભાજન કરે છે, ટુકડી બનાવે છે કે આઠ લોકોને અહીંયા જવાનું, આઠ લોકોને અહીંયા જવાનું, અને આઠ આઠ વ્યક્તિને એપાર્ટમેન્ટ આપે છે, એક રૂમમાં બે વ્યક્તિને રહેવાનું. અમુક માલિકો બસો રૂપિયા વાપરવા માટે તરત એરપોર્ટમાં જ આપી દે, અમુક માલિક પાંચસો રૂપિયા આપી દે છે. રવિવારના અને નિમાના ખાતા પણ ખોલી દે છે તરત જ, અને ખાતા ખોલી દે પછી સિમ કાર્ડ આપી દે છે. એટલે જે અહીંયા પહોંચી જાય અને બીજા અથવા ત્રીજા દિવસે ટ્રેનિંગ હોય પછી એને કામ ચાલુ કરવાનું હોય છે. તો કામ એને બાર કલાકનું હોય છે, અગિયાર કલાકનું, બાર કલાક હોય એમાંથી કલાક એક જમવાની રેસ્ટ હોય છે, બાકી અગિયાર કલાક કામ કરવાનું છે. અને પગાર પણ સારો છે, અઢારસો થી બે હજાર યુએસ ડોલર એટલો બધો પગાર, એટલે દોઢ પોણા બે લાખ રૂપિયા જેવો પગાર થાય છે. રહેવાની સુવિધા પણ Construction માં સારી છે, જમવાનું તો આપણે હાથે બનાવવાનું હોય છે, બધી ફ્રીજ આપે છે, જમવાની વસ્તુ ક્યાંય ન મળતી હોય તો લઈ આવી દે છે.
અને જે પહેલા એકસો ને સિત્તેર જણાનું ગ્રુપ આવ્યું હતું ને એના બે ત્રણ માલિક હતા, એની મારા નંબર લીધા હતા. ટૂંકમાં આપણા જે ભાઈઓ છે એને અમુકને ઇંગ્લિશ પણ ઓછું ફાવે, તો એટલા માટે મને ગઈકાલે જ ફોન આવ્યો હતો કે ભાઈ અમે રામલામાં છે તો ક્યાંથી આને બધી વસ્તુ લઈ આવે? તો આપણે Indian શોપ છે રામલામાં, તો ત્યાં મેં એનો કોન્ટેક્ટ કરાવ્યો. એટલે આવા ઘણા બધા લોકો પહોંચી ગયા અને ઘણા બધા લોકો આવવા આવવાના છે. જેની પાસે અનુભવ છે એ જ આવી શકે, કારણ કે Construction લાઈનમાં ઇન્ટરવ્યુ હોય છે. જેમ ખેતીવાડીમાં લાગત આવતા એમ Construction લાઈનમાં ન આવડતા. જેને કામ આવડતું હોય, કમ્પ્લીટ કામ કરી શકે અને જેને કામ કરવું હોય ને એ જ આવી શકે. દુદાભાઈ કરે છે, ભાવેશભાઈ છે, અરવિંદભાઈ, દિનેશભાઈ, ઘણા બધા પોરબંદરમાં પણ કરે છે. અને જેટલા બધા પૂગી આવે એટલો ફાયદો જ છે ભાઈ. અને Israel દેશ પૈસા કમાવા માટે સારામાં સારો દેશ છે. અને રહી વાત, ઘણા બધાની કમેન્ટો આવે છે, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવે છે કે ખેતીવાડીનું શું થયું? બધાનો કોમન પ્રશ્ન હોય છે કે ખેતીવાડી વાળા આવશે કે નહીં આવે, એટલી બધી ફાઇલો લીધી તો એનું થશે કે નહીં થાય? તો ભાઈ મારે હમણાં બે ત્રણ દિવસ પહેલા વાત થઈ હતી, જ્યાં અહીંયા રોમીભાઈ છે એની જોડે, રાજુભાઈ જોડે, તો મને એવું કીધું કે ભાઈ એક વખત જે ખરાબ નામ થયું ને એને પાછું લાવવામાં થોડીક વાર લાગે, બાકી થઈ જાય, અત્યારે પ્રોસેસમાં છે. અને હા, બંધ થયું એવી ક્યાંય હજુ સુધીમાં અપડેટ આવી જ નથી. મહિનો દિવસ ત્યાં ખેતીવાડીમાં કોઈ આવ્યું નથી, છતાં પણ કે Indian માટે બંધ થઈ ગયું એવી ક્યાંય પણ અપડેટમાં હજી આવ્યું નથી. સ્ટોપ કર્યું છે એ સો ટકા સત્ય વાત છે, કોઈ આવતા નથી એ પણ સત્ય વાત છે. પણ હવે ટૂંક સમયમાં અઠવાડિયું, દસ દી, પંદર દીમાં ક્યારેક પણ ચાલુ થઈ જશે. ચાલુ થઈ જશે એટલે રાબેતા મુજબ, અને એમાં પણ નવા નિયમ સાથે ચાલુ થાય કે આવી જે બધા લોકો આવે છે તો એ કામ જ કરવા જોઈએ. જેમ પેલા ભાગી ગયા છે સાઉથ Indian વાળા ઘણા બધા, એમાં ગુજરાતીનો પણ સમાવેશ થાય છે, જેને કામ નથી કરવું, જેને કોઈ ખેતી જાતનો અનુભવ નતો એવા આવી ગયા ને એ તો કામ નથી જ કરવાના કરવાના છે. એટલે જે લોકોને આવવું છે, જેની પાસે અનુભવ છે એવા લોકો આવી જાહે. ખેતીવાડીનું પણ એની એવું કીધું, આપણી પાસે બીજું નોલેજ નથી, પણ એની એવું કીધું કે નહીં, રાબેતા મુજબ ચાલુ થઈ જાય, પણ જે લોકોને આવડે છે, કામ કરવું છે એ જ. અને અત્યારે Construction માં દરરોજના ચાલીસ પચાસ ચાલીસ પચાસ સો એવા વ્યક્તિ આવે છે. દિવસના વાયા દુબઈ થઈને ફ્લાઇટ આવે, એમાં જો આજે પિસ્તાલીસ જણા આવે છે, બપોરના એક ને પાંત્રીસે લેન્ડિંગ થાય છે એમાં. રાત્રે અઠ્યાવીસ જણા આવ્યા, એમાં આપણા ગુજરાતી છે ઘણા બધા જાણીતા છે, એટલે ઘણા બધા લોકો આવી શકશે અને પૈસા કમાવામાં ખોટું નથી. અને જે જે લોકો આવી ગયા અને આવવાના છે ને એને પણ મારે એક જ વસ્તુ કહેવાની કે ભાઈઓ કામ કરજો એટલે પાછળથી હજી ઘણા બધા લોકો પહોંચી જાય. જો તમારી ફરિયાદ આવશે તો એના કારણે આપણા લોકો ન આવી શકે. ન આવી શકે એનું કારણ એવું છે કે જે ખેતીવાડીમાં આવ્યા ને એના માલિક જોડે બધાએ વાત કરીને તો એને એવું કીધું કે થાઈલેન્ડ વાળા એક જણો કામ કરે ને આપણા ત્રણ જણા કામ કરે, એવું એવું ધીમું કામ કરે. એટલે આવી બધી ઘણી બધી ફરિયાદો હતી. ને અત્યારે જે મિશ્રા દફનીમાં બધો આપણો કેસ ગયો છે કે ભાઈ Indian વાળા કેમ ભાગી ગયા, એટલે હવે એના કંઈક નવા નિયમ બનશે, બધા આવી આવી જશે. જેટલા ફાઇલો લીધી એટલે બધા ધીમે ધીમે આવી જશે, પણ થોડી ધીરજ રાખજો. અને બંધ થયું એવું ક્યાંય અપડેટ છે નહીં, ચાલુ જ છે પણ અત્યારે સ્ટોપ કર્યું છે અને ધીમે ધીમે બધા આવી જશે. તો જે ગઈકાલે આપણા અઠ્યાવીસ ભાઈઓ આવ્યા છે, ગુજરાતી લોકો, એમાં પંજાબના છે, બધા Indian ટૂંકમાં અઠ્યાવીસ જણા આવ્યા છે. જો આગળ વિડીયોમાં અને બન્યા રહેજો છેલ્લે સુધી વિડીયોમાં, ને મળીએ પાછા એક નવા વિડીયોમાં એક નવા અપડેટ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. તો અત્યારે તારીખ ઓગણીસ સોમવાર રાત્રિના એકને પાંત્રીસ મિનિટે અઠ્યાવીસ જણાનું ગ્રુપ ભારતીય લોકોનું ઇઝરાયેલમાં ઇઝરાયેલના એરપોર્ટમાં પહોંચી ગયું છે. અને ઘણા બધા લોકો આવી ગયા છે પહેલાં પણ અને હજી પણ આવવાના છે. મંગળવાર દિવસના પિસ્તાલીસ જણાનું ગ્રુપ Indian લોકોનું આવે છે. અને ઘણા બધા આપણા જો આ ગુજરાતી ભાઈઓ પણ છે. એટલે અત્યારે ઇઝરાયેલના એરપોર્ટનો નજારો છે અને ઘણા બધા લોકો હજી પણ આવવાના છે અને દરરોજ આવે છે. તો આ લોકોને બધાને એરપોર્ટમાંથી આપી દે છે, ટોપી આપી દે છે, યુનિફોર્મ આપી દે છે. અને આ બધા કડિયા કામમાં આવ્યા છે. અને અત્યારે આપણ Indian લોકોને સારામાં સારો મોકો કહેવાય ઓછા રૂપિયામાં Israel આવવાનો. એટલે આપણે આ તક ન ગુમાવવી જોઈએ અને સારી રીતના કામ કરી અને ઘણા બધા લોકો પહોંચી જાય એ માતાજીને પ્રાર્થના કરીએ. એટલે જો આ છે એરપોર્ટનો નજારો અને અહીંયા બધી કાગળિયાની કામગીરી ચાલુ છે. અને ઇઝરાયેલના એરપોર્ટમાં પણ સિમ કાર્ડ આપી દે છે, જે એના માલિક હોય અલગ અલગ ટુકડી તરીકે આઠ આઠ દસ દસ લોકોને જેમ જવાનું હોય. અને રહેવા માટે પણ એપાર્ટમેન્ટ આપે છે આઠ વ્યક્તિ આઠ વ્યક્તિને, અને એક રૂમમાં બે વ્યક્તિને રહેવાનું, બાર કલાકનું કામ. આગળ પણ મેં એક Construction લાઇનનો વીડિયો મૂકેલો છે. અને જેટલા બધા જેટલા બધા લોકો પહોંચી જાય એટલું સારામાં સારું જ છે. એટલે હજી દરરોજ આવે છે, વીસ ચાલીસ પચાસ સો વ્યક્તિ એવા આવે છે. એમાં દિનેશભાઈના આવે છે, ભાવેશભાઈના આવે છે, દુદાભાઈના, અરવિંદભાઈના અલગ અલગ, અને જેની પાસે અનુભવ હોય એ જ લોકો આવે છે. એટલે અનુભવ હોય એટલે એ કામ કરવાના જ છે. એટલે બસ આ જ હતું. અને ખેતીવાડીનું પણ હમણાં ટૂંક સમયમાં રાબેતા મુજબ ચાલુ થઈ જશે, એટલે કોઈ ખોટી ચિંતા કરતા નહીં, બધા આવી જાઓ. જેને કામ કરવું હોય એ જ લોકો ટ્રાય કરજો, એટલે પાછળથી બીજા લોકોને આવવામાં કંઈ તકલીફ ન થાય. બસ તો મળીએ પછી એક આગળ બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. અને આ બધા ભાઈઓનું ઇઝરાયેલમાં સ્વાગત છે. Thank you.